નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારમાં ફરી એક વખત તમામ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર જાણી લો કે રાજસ્થાન ઉપર અને ઉત્તર પ્રદેશ ઉપર જે સિસ્ટમ સક્રિય છે એ સિસ્ટમ આવતા 24 કલાકમાં મિત્રો ગુજરાત તરફ આવી જશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આવતી 24 કલાકમાં મિત્રો આ સિસ્ટમ ધીરે ધીરે હવે ગુજરાત તરફ આવી રહી છે. તો મિત્રો, આપણે આ સિસ્ટમની અત્યારે લાઈવ અપડેટ જાણી લઈએ અને કયા સમયે ગુજરાત તરફ આવી જશે એ તમામ વિગતો મિત્રો આપણે આ વિડીયોની અંદર જાણી લઈશું. તે પહેલાં તમામ મિત્રોને જણાવી દઉં કે જે પણ મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તે વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા તમામ વિડીયોની માહિતી મિત્રો તમને સૌથી પહેલાં મળી રહે. તો સૌપ્રથમ આપણે સિસ્ટમ ઉપર એક નજર કરીએ તો સિસ્ટમ અત્યારે રાજસ્થાન અને ઉત્તર પ્રદેશના વિસ્તારો ઉપર મિત્રો સ્થિર છે, પરંતુ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે આવતી 24 કલાકમાં મિત્રો સિસ્ટમ ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો ઉપર મિત્રો સિસ્ટમ આવી જશે. તો આપણે વિગતવાર માહિતી મેળવી લઈએ તો સૌપ્રથમ વાત કરવામાં આવે તો 19 તારીખના રોજ મિત્રો જે સિસ્ટમ છે એ કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારો પર અથડાશે, જેના કારણે આવતી 24 કલાકમાં મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં મિત્રો કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહીઓ વ્યક્ત કરવામાં આવી છે. તો વાત કરી લઈએ તો 19 તારીખના રોજ મિત્રો તમે જોઈ શકો છો એ રીતના જે કચ્છના તમામ વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને અમદાવાદના વિસ્તારોમાં પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓને આગાહીઓ વેધર મોડલો દર્શાવી રહ્યા છે. જ્યારે વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. તો આપણે જોઈ લઈએ તો આજે અને આવતીકાલે કયા કયા વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ વરસવાનો છે. તો સૌપ્રથમ વાત કરવામાં આવે તો કચ્છમાં લખપત છે, નળિયા છે, ભાડલી છે, માંડવી છે, ગાંધીધામ છે, કુંડા છે, આ તમામ વિસ્તારો છે. આ વિસ્તારોમાં મિત્રો રેડ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ વિસ્તારોમાં તો મિત્રો આવતી 24 કલાક મિત્રો અતિ ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. જ્યારે વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોની, તો મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરી અને દ્વારકા લાગુના વિસ્તારો છે, જામનગર લાગુના વિસ્તાર છે, આ વિસ્તારો છે મિત્રો. આ તમામ વિસ્તારોની અંદર અને ગીર સોમનાથ છે, પોરબંદર છે, જુનાગઢ છે, વેરાવળ છે, અમરેલી છે, ભાવનગર છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, આ તમામ વિસ્તારોની અંદર પણ મિત્રો 24 કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓને આગાહીઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની મિત્રો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરી અને પાલનપુર છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, પાટણ છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, આ તમામ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે અને આવતીકાલે ભારે વરસાદની આગાહીઓ વેધર મોડલ દર્શાવી રહ્યા છે. અને અંબાલાલે પણ તેમની આગાહીમાં વ્યક્ત કર્યું છે કે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં મિત્રો આજે અને આવતીકાલે ખાસ કરીને અતિ ભારે વરસાદ વરસવાનો છે. જ્યારે મધ્યમ ગુજરાતમાં વાત કરીએ તો માત્ર વડોદરા છે, આણંદ છે, આ વિસ્તારો છે મિત્રો, ગોધરા અને મહીસાગરના આ વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદની આગાહી તેમણે વ્યક્ત કરી છે. જ્યારે વાત કરવામાં આવે તો આ તો 18 તારીખ અને 19 તારીખની વાત થઈ, પરંતુ જે સિસ્ટમ છે એ મિત્રો ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ટકરાય અને અરબી સમુદ્રમાં મળી જવાની છે. પરંતુ આ થઈ માત્ર મિત્રો 19 તારીખે જે વરસાદ પડવાનો છે તે આગાહીની વાત. પરંતુ આપણે સાથે સાથે જોઈ લઈએ કે ગુજરાતમાં આગામી ચોમાસું કેવું રહેવાનું છે. તો સૌપ્રથમ અંબાલાલે એ પણ જાહેર કર્યું છે કે 27 જુલાઈ અને 28 જુલાઈમાં પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. તો સૌપ્રથમ આપણે તે અંગેની પણ વાત કરી લઈએ તો તમે તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતના બંગાળની ખાડીમાંથી મિત્રો જે 27, 28 ને 29 તારીખમાં જે સિસ્ટમ આવવાની છે મિત્રો તે અંગેની વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો એ રીતના બંગાળની ખાડીમાંથી 27 તારીખ, 28 તારીખ અને 29 તારીખમાં ફરી એકવાર નવી સિસ્ટમ આવવાની છે અને એ સિસ્ટમ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ 27 તારીખ, 28 તારીખના 29 તારીખમાં લાવવાની છે. તો આપણે જોઈ લઈએ કે એ સિસ્ટમના કારણે પણ ગુજરાતમાં આવતા સમયે કયા કયા વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ વરસવાનો છે. તો આપણે વેધર મોડલ દ્વારા જાણીએ તો ગુજરાતમાં 27 તારીખ અને 28 તારીખમાં તમે અહીંયા તારીખ પણ જોઈ શકો છો એ રીતના મિત્રો 27 તારીખ, 28 તારીખ અને 29 તારીખના રોજ પણ મિત્રો કયા કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વરસવાનો છે. તો વાત કરીએ તો મહેસાણા છે, ડુંગરપુર છે, પાલનપુર છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, મહીસાગર છે, વડોદરા છે, દાહોદ છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો રેડ એલર્ટ આપવામાં આવશે અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવશે. અને આ વિસ્તારોમાં મિત્રો 27 તારીખ, 28 તારીખ અને 29 તારીખના રોજ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. ત્યાર પછી આગળ વધીએ તો એ સિસ્ટમના કારણે ગુજરાતના કયા કયા ભાગોમાં અતિ ભારે વરસાદ રહેવાનો છે તમે જોઈ શકો છો એ રીતના એ સિસ્ટમ છે એ કાંઈક બંગાળની ખાડીમાંથી આવી રીતે આવી છે અને આ તરફ જવાની છે, જેથી આ તમામ વિસ્તારોની અંદર જેમાં ગુજરાતના કેટલાક વિસ્તારો અને રાજસ્થાનના પણ કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. જેમાં વાત કરીએ તો પાલનપુર અને મહેસાણા વિસ્તારો અને પાટણના વિસ્તારોમાં પણ મિત્રો ખાસ કરી અને 27 તારીખના રોજ પણ મિત્રો ભારે આગાહી દર્શાવવામાં આવી છે, જેથી આ વિસ્તારોમાં મિત્રો આવતા સમયે અતિ ભારે વરસાદ થવાનો છે અને કેટલાક વિસ્તારોમાં મિત્રો જળબંબાકાર થવાનો છે અને એ વિસ્તારોમાં મિત્રો 6 થી 7 ઇંચ જેટલો વરસાદ પડે તેવી આગાહી અંબાલાલ પટેલે પણ વ્યક્ત કરી છે. તો ત્યાર પછી વાત કરવામાં આવે તો 28 તારીખે પણ મિત્રો કેવું વાતાવરણ રહેવાનું છે. તો 28 તારીખના રોજ મિત્રો સિસ્ટમ છે એ થોડી નબળી પડી જશે અને ગુજરાતમાં માત્ર કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં તેની અસર જોવા મળશે અને તેના કારણે કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મિત્રો મધ્યમથી હળવો વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો, સેટેલાઇટ અને રડાર દ્વારા સમજ્યા પછી આપણે હવામાન ઉપર કામ કરતી જે મેટ્રોલોજિક્સ છે તેમના દ્વારા પણ સમજી લઈએ કે મેટ્રોલોજિક્સ દરરોજ દરરોજ દૈનિક મેપ બહાર પાડે છે અને વરસાદ કયા કયા વિસ્તારોમાં રહેવાનો છે તે અંગેના દૈનિક મેપ બહાર પાડે છે, તે અંગેની પણ માહિતી આપણે સાથે સાથે જાણી લઈએ. તો તમે જોઈ શકો છો એમ આ સંપૂર્ણ ભારતમાં વાતાવરણ કેવું રહેવાનું છે અને કયા કયા વિસ્તારોમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે તે અંગેની સંપૂર્ણ માહિતી દર્શાવી રહ્યું છે. જેમાં તમે અહીંયા જોઈ શકો છો એ રીતના સિસ્ટમ અહીંયા સક્રિય છે અને ગુજરાતના કેટલાક ભાગોમાં આ સિસ્ટમના આઉટ ક્લાઉડ જોવા મળી રહ્યા છે, એટલે કે બહારના ભાગના જે વાદળો છે મિત્રો એ જોવા મળી રહ્યા છે અને એક સિસ્ટમ છે નીચે દક્ષિણ ભારતમાં પણ સક્રિય છે. ત્યાર પછી આપણે ગુજરાતમાં પ્રોપર વિસ્તાર વાઇઝ સમજી લઈએ તો સિસ્ટમ છે એ મિત્રો અત્યારે કયા વિસ્તાર ઉપર સ્થિત છે અને આવતીકાલે કયા કયા વિસ્તારો ઉપર સિસ્ટમના આઉટ ક્લાઉડ છે, એટલે કે બહારની સાઈડના વાદળો જોવા મળવાના છે. તો અત્યારે તમે 18 તારીખનું મિત્રો અપડેટ જોઈ રહ્યા છો, તેમાં જોઈ શકો છો એમાં પાટણ છે, પાલનપુર છે, હિંમતનગર છે, ખેડબ્રહ્મા છે, અમદાવાદ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, આ વિસ્તારો છે મિત્રો. અને કચ્છના થોડાક વિસ્તારો અને જામનગર અને દ્વારકાના પણ કેટલાક વિસ્તારોમાં મિત્રો આ સિસ્ટમના આઉટ ક્લાઉડ આજે જોવા મળી રહ્યા છે. જેમાં વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, એટલે કે દ્વારકા, જામનગર અને પાટણ આજુબાજુના વિસ્તારો, એ વિસ્તારોમાં મિત્રો એ વિસ્તારોમાં માત્ર મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળશે. પરંતુ જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, જેમાં બનાસકાંઠા, પાલનપુર આ વિસ્તારો છે મિત્રો, આ વિસ્તારમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ જોવા મળવાનો છે. પરંતુ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં મિત્રો સિસ્ટમના કારણે વરસાદ જોવા મળવાનો છે તે અંગેની વાત કરીએ તો સિસ્ટમનો ઘેરાવો છે મોટાભાગના ગુજરાતના વિસ્તારોને કવર કરી લેશે, જેમાં કચ્છના મોટાભાગના વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં તો બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ છે, પાલનપુર છે, રાધનપુર છે, ડુંગરપુર છે, હિંમતનગર છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, આ તમામ વિસ્તારોને મિત્રો કવર કરી લેશે અને કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અને કેટલાક વિસ્તારોમાં મિત્રો યલો એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે. અને જ્યારે વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં જામનગર, દ્વારકા અને પોરબંદરના વિસ્તારોમાં પણ મિત્રો આવતીકાલે ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ તો મધ્યમ સૌરાષ્ટ્ર છે એ વિસ્તારોમાં મિત્રો મધ્યમથી હળવો વરસાદ જોવા મળી શકે, પરંતુ જે દરિયા લાગુ વિસ્તારો છે તેમાં ઝાપટા સ્વરૂપે વરસાદ આવતીકાલે જોવા મળી શકે. અને વલસાડ છે, સુરત છે, નવસારી છે, દમણ છે, દાદરનગર હવેલી છે, આ વિસ્તારમાં પણ મિત્રો મધ્યમથી હળવો વરસાદ આવતીકાલે થાય તેવું મેટ્રોલોજિક્સના મિત્રો મેપ અને રડારો દર્શાવી રહ્યા છે.